તો બાયડમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં એકતાના દર્શન થયા છે. સ્વરાજ્યની ચૂંટણીમાં છાપરિયા ગ્રામ પંચાયત સમરસ થઈ છે. છાપરિયા ગ્રામ પંચાયતની આ પહેલી જ ચૂંટણી હતી. પહેલી ચૂંટણીમાં છાપરિયા ગ્રામ પંચાયતે ઇતિહાસ રચ્યો છે. વિભાજન બાદ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ જાહેર થઈ છે. ગ્રામ્ય મતદારોની એકતા અને સંપ અહીંયા જોવા મળ્યા છે. આ પંચાયત સમરસ થતા ગ્રામજનોમાં ભારે ઉત્સાહ છે. પહેલી જ ચૂંટણી હતી અને પહેલી જ ચૂંટણીમાં આ ગ્રામ પંચાયત છે તે સમરસ થઈ છે અને મહિલા સરપંચની વરણી થઈ છે.
આજે બાયડ તાલુકાની અંદર જ્યારે સરપંચની ચૂંટણીમાં છેલ્લા દિવસે આજે આપણા અનિતાબેન હરિભાઈ રાઠોડ જે સાપરિયા પંચાયત જે ચોયલામાંથી જુદી જુદી પાડેલી એ આજે સમરસ થઈ છે. એ સમરસ કરવામાં જે કારાભાઈ અર્જનભાઈ, રસિકભાઈ અને પ્રવીણભાઈ, જે પણ કારા મંગળભાઈ અને ભરતભાઈ, આ બધાએ જે મહેનત કરેલી એ મહેનત આજે રંગ લાવી છે. એ રંગ લાવી એવી કે આપણે આજે સાપરિયા આજે સમરસ થઈ છે. તો સમરસમાં આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાએ વધાઈ લીધી અને જોરશોરથી આજે ભારતીય જનતા પાર્ટીનો ઝંડો પણ આજે સાપરિયાની અંદર લહેરાવાનો છે.